ગઈકાલે રવિવાર હતો પણ આપણે રજા લીધી, મેઘરાજાએ રજા નથી લીધી. ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ છે આપણને જોવા મળ્યો હતો. એ ચાહે વલસાડ હોય, સુરત હોય કે બીજા કોઈ પણ વિસ્તાર હોય, વરસાદ ખૂબ જ વધારે જોવા મળ્યો હતો. અને આ બધાની વચ્ચે અત્યારે આપણે ગુજરાતના નકશાના આધારે સમજવું છે કે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે અને 25 તારીખ સુધી ક્યાં ક્યાં કેટલો કેટલો વરસાદ પડી શકે છે, સંભાવનાઓ શું છે. તો હું કહીશ કે અહીંયા દેખાડે આ ગઈકાલના ડેટા છે. ગઈકાલના ડેટામાં આપણે જોઈએ, જો સૌથી વધારે આ લાલ બાજુ, લાલ એટલે ત્યાં સૌથી વધારે વરસાદ અને 220 mm, 220 mm એટલે 8 ઇંચથી વધારે વરસાદ થઈ જાય, લગભગ 9 ઇંચ જેટલો વરસાદ થઈ જાય, બરાબર. પછી આ કેસરીયો રંગ છે એટલે ભરૂચ, સુરત, નવસારી, આ બધા વિસ્તાર એવા છે ત્રણે ત્રણ જિલ્લામાં કે ત્યાં પણ ખૂબ જ વધારે વરસાદ પડ્યો છે. ભરૂચમાં આપણે 4 ઇંચથી વધારે વરસાદ છે, સુરતમાં આપણે 7 ઇંચથી વધારે વરસાદ છે, નવસારીમાં આપણે 5 ઇંચ જેટલો વરસાદ છે, બરાબર. બાકી આપણે જોઈએ આ યલો વાળા એટલે કે અમદાવાદ, અમદાવાદમાં 3.5 ઇંચ જેટલો વરસાદ છે, આણંદમાં 4 ઇંચ જેટલો વરસાદ છે, ભાવનગરની વાત કરીએ 3 ઇંચ જેટલો વરસાદ છે, ગીર સોમનાથમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ છે, જુનાગઢમાં 4 ઇંચ વરસાદ છે. જામનગરની આપણે વાત કરીએ તો જામનગરમાં કેટલો વરસાદ છે? 3.75 ઇંચ જેટલો વરસાદ આપણને જોવા મળ્યો છે. એનાથી ઓછો વરસાદ ક્યાં છે? તો કે દેવભૂમિ દ્વારકામાં 1 ઇંચથી વધારે વરસાદ છે. પોરબંદરની વાત કરીએ તો 2 ઇંચથી વધારે વરસાદ છે. અમરેલીની વાત કરીએ તો ત્યાં પણ 2 ઇંચથી વધારે વરસાદ છે. રાજકોટની વાત કરીએ 1.75 ઇંચ વરસાદ છે. બોટાદની વાત કરીએ ત્યાં પણ લગભગ અડધા ઇંચથી થોડો વધારે વરસાદ છે જોવા મળ્યો છે. આના સિવાય નર્મદામાં આપણને 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે, ડાંગમાં 1 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે અને વડોદરામાં 1.5 ઇંચ જેટલો વરસાદ આપણને જોવા મળ્યો છે. તો આ હતી વરસાદની મેપના માધ્યમે આગાહી, કે આગાહી તો ન કહી શકાય કારણ કે વરસાદ પડી ચૂક્યો છે એની આપણે વાત અત્યારે કરી રહ્યા છીએ. આ હવામાનના ડેટા છે અને ડેટાના આધારે જ આપણે જોઈએ કે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, બરાબર. ઉમરગામમાં ગઈકાલે એટલે કે 24 કલાકમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે. ઉમરગામમાં કેટલો વરસાદ પડ્યો છે? 8 ઇંચથી વધારે વરસાદ છે જોવા મળ્યો છે. સુરતની વાત કરીએ, કામરેજમાં પણ ખૂબ ભયાનક વરસાદ જોવા મળ્યો છે. 5 ને 6 ઇંચથી વધારે એટલે 6.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. સુરતના પલસાણામાં પણ 6 ઇંચ જેટલો વરસાદ છે. સુરત શહેરની વાત કરીએ તો ત્યાં પણ 5.75 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. નિઝરમાં, મહુવામાં, નવસારીમાં, અંકલેશ્વરમાં, પારડીમાં, ઓલપાડમાં, બોટાદમાં, પાટણ અને એના સિવાય ગણદેવી, આ 13 તાલુકા એવા છે કે જ્યાં 4 ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો છે. અને કુલ 22 તાલુકા એવા છે કે જ્યાં 3 ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો છે. અને એના સિવાય 40 તાલુકા ગઈકાલે એટલા છે કે જ્યાં 2 ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો છે. અને એના સિવાય આપણે વાત કરીએ તો 61 તાલુકા ગઈકાલે એવા છે કે જ્યાં ખૂબ જ વધારે વરસાદ વરસ્યો છે, એટલે 1 ઇંચથી વધારે વરસાદ છે એ જોવા મળ્યો છે. તો આ હતી વરસાદની ગઈકાલની માહિતી, બરોબર. હવે આપણે આજની માહિતી પણ જોઈ લઈએ કે હવે આગાહી શું કરવામાં આવી છે. તો આ જે સાઇટ છે gujarat weather, જે અશોક પટેલ દ્વારા ચલાવવામાં આવે છે, જે ભૂતપૂર્વ એન્જિનિયર છે અને અત્યારે આગાહી પણ કરે છે રાજકોટથી, બરોબર. એમનું શું કહેવું છે કે આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની 21થી 26 જુલાઈ સુધી, બરોબર. ઘણા બધા વિસ્તારોમાં અનેક અનેક રાઉન્ડની શક્યતા છે વરસાદની. બંગાળની ખાડી બાજુ એક સિસ્ટમ છે અને યુએસસી છે મધ્યપ્રદેશ આસપાસ, એટલે ગુજરાત ઉપર યુએસસી સાથે ઇન્ટરેક્શન થશે તો પછી વરસાદ આવશે અને 22થી 25 જુલાઈ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. અને સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ અમુક અમુક વિસ્તારમાં વરસાદની કુલ માત્રા જોવા આપણને મળી શકે છે, કેટલી? 4 ઇંચ જેટલી, એનાથી વધારે પણ રહી શકે છે. ગુજરાત રાજ્ય અને એની આસપાસ યુએસસી તેમજ એમપી બાજુના યુએસસીના લોકેશનના આધારિત રહેશે. યુએસસી એટલે અપર એર સર્ક્યુલેશન, જે હવાની ઉપર આપણને ચક્રવાત વગેરે જે નાનું એવું જોવા મળે છે એ રીતનું. આગાહી સમયના વધુ દિવસોનું પવન છે એ વધારે જોવા મળશે. તો આ હતી આગાહી અત્યાર સુધીની કે ગઈકાલે કેટલો વરસાદ પડ્યો છે અને આવતી 25 તારીખ સુધીમાં, એટલે કે આજે 22 તારીખ છે, આજથી 22 તારીખથી 25 તારીખ સુધીમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ જોવા મળી શકે છે એની આગાહી અને એની પાછળનું કારણ કે શા માટે વરસાદ છે પડી શકે છે. માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખીને જણાવો. ધન્યવાદ.